કાનુડો કાળો કાળો, રાધા સે ગોરી ગોરી. બા, ભાઈ કેવો તોફાન કરે નહીં? એ એ એ તો દેખી ગયો એન માને એટલે એ કરે. કેવો છે તૈયાર? એ શું કરે મારો કાનુડો? એ આવી ગઈ બહુ ફરિયા વાળી. હા બા, બસ ફરિયા વાર લીધા અને હીરામણની રોટલી કરી લીધી. હવે હું હાલો બધા હીરાવી લે. ક્યાં ગઈ સોનલ? નથી ઉઠી હજી? ના ના બા, હુતી હે. એટલે કેવો કેસ કે તેલ લે તેલ લે. હા હા બા, હવે તે એમ કરે, જોઈ લે કેવો તૈયાર થઈ ગયો. મમ્મી, ભાઈ કેવો તૈયાર થઈ ગયો ને? મમ્મી, ભાઈ મારા ચોતલિયું કે છે. હા, તોફાની થઈ ગયો તોફાની. હવે ઉઠાય સોનલને, કોક આવી જાહે તો ખરાબ લાગશે. જા ઉઠાય મારી દીકરીને. એ જય શ્રી કૃષ્ણ, શું કરો છો? આ રહી જો, છોકરાને રમાડતી હતી ને બહુ કામ કરતી હતી. હશે કાં કાલ છોકરા જમાડાઈ ગયા અસલ નહીં વાય નખાઈ ગઈ. હા ઓ, કાલ કામ થઈ ગયું એક અમારે. હા, એક કામ થઈ ગયું ને તમારે કામ એ બહુ હતી તી, ઝટ પતી ગયું. સાચી વાત છે હો. હું એટલે જ આવી કે સોનલ આવી હતી બેહવા તો આવજો બધું, ચા પાણી પીવા આવજો. તી હું કાલ હું બેહવા બોલાઈ આવું ને એવી રીતે અત્યારમાં જરીક જઈ આવું. ના ના, આવી હું હજી તો રોકા હે તી, હજી તો માસી રોકા હે, નવરાત્રી કરીને જાહે. હારું હારું લે ને. હા તો પછી આવજો તા ખરી, એવું હોય તો ત્યાં જમવાનું રાખજો. હા તી પૂછી લે હું. કેમ ગઈ સોનલ, દેખાતી નથી? ઈ નાવા ગઈ છે, હમણાં આવવી જ જોઈએ. બાપા બહુ તોફાની છે તમારો છોકરો. તો અમે કાલ ઓલા વા ઊભા હતા ને તી કહેતા હતા કે વધશે બાપા તમારો બહુ એવો તોફાની છે તમારો છોકરો. હમણાં તો બહુ તોફાની થઈ ગયો. આવી લે સોનલ. એ જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ. હમણાં જ ઉતાર હા હું પૂછતી હતી ક્યાં ગઈ સોનલ? હા બસ આ રહી. દેખવા તો આવજે. આવશું ને, હું ને ભાભી ને બેસો આવશું બધાય. હમણાં તો સાડી પહેરીને આવી હતી, કેવી અસર લાગતી હતી. હું તમને ઈ જ કહેતી હતી આને મોટી વહુને કે કેવી સોનલ અસર લાગે છે. હા ઓ, પણ સિટીમાં રહેતા હોય પછી સાડી વાય ન ગમે, કઈ વાંધો નહીં, ઘરમાં ને ઘરમાં તાર રહેવું હોય તી તું આવા કપડાં પહેરજે. સાચી વાત છે, ન ગમતા હોય ને એટલે. સારું, હવે અમે હીરાવી લઈએ. બેહો તમે, હાલો હીરાવી લ્યો તમે. ના ના, તમે હીરાવી લ્યો ને, હવે મારે જાવું છે. તો બેહવાન કેવા આવી હતી કે હાલ જટ બેહવાન કે આવું. હાચી વાત છે. સારું લ્યો, આવજો હો, હું જાઉં. હા આવજો. જોઈ અટાણમાં જોવા આવી કે શું કરે વહુ ને સોનલ શું કામ કરે, નવીમાં પંચાદણી છે બાપા. એટલે જ મમ્મી મને ખબર પડી ગઈ કે આ માસી આવ્યા, એટલે જ હું ફટાફટ ઉપરથી આવી. અરે પૂછતા હતા મમ્મીને ક્યાં ગઈ સોનલ, શું કરે? પછી બાએ કીધું કે નાવા ગઈ છે. કાકી કાકી, મને ચોકલેટ આપો ને. હા હમણાં આપીશ હો, મારે ઉપર બેગમાં પડી છે. ઓ તું કપડાં સાસા છે, કાલના ધોવાણા હરાજ નહીં ખુદી તી તું વાડીએ એવું હોય ને તો માં ધોયા જ નદીએ જા. હા બા, તો હું નદીએ કપડાં ધોઈ આવું ને રસોઈનું તો શું કરવાનું છે? રસોઈમાં તો સોનલ છે તી કંઈક કરી નાખીએ. હા બા, તમે છો ને એટલે મને વાંધો નહીં આવે, નકર એકલી મેળ ના આવે રસોઈ કરવાનો. બા, વાડીએ કઈએ જવાનું છે આપણે? વાડીએ બસ જમી કરીને જાહું બધાય. હા, મારે વાડીએ જાવું. હા, બધાય વાડીએ જાહું, મજા આવી જાહે. આપણે બધાય વાડીએ જાહું, પણ કેમાં જાહું? તેને ગાડું છે, ગાડામાં વયા જાહું બધાય. લે ગાડામાં બેસવા મળશે, કેવી મજા આવશે નહીં બા? બાર હવે હાલો હું ઝટઝટ કપડાં ધોતી આવું.
હા હા, તું જટ જા, હાલ કર ને હું અહીં રાખું ને આ રસોઈ કરીએ. સોનલ શું કરે છે? કાનુડો કાકા રમે છે ઈ જો તોફાન કરે. તોફાન કરે એને ચોકલેટ નહીં દેવાની કાં ચીંટુડી? હા હો કાકા. એ આપણે વાડીએ કઈ જવાનું છે? આપણે બધા વાડીની જો મેં બારને વાત કરતા હતા. વાડીએ બપોર પછી મેળ આવે, અટાણામાં તો મેળ નહીં આવે, ત્યાં તો જમીને જાહું તઈ થાય ને. હા, બપોર પછીનું જ કહેતા હતા, અત્યારે તો તડકો કેવો છે. એ ભાઈ ને બાપુજી ક્યાં છે બા? બાપુજી તો સોરે બેઠા હે ને તાર ભાઈ વાડીએ ગયો છે. તી ભાઈને કહેજો આવે ત્યાં ગાડું લેતા આવે તો આપણે બધા પછી ગાડામાં જ જાહું. હા, ઈ તો કેવું તી લેતો આવીએ. સોનલ તો ફટાફટ હાલ રસોઈ કર નાખ. હું જાઉં હો, હવે કપડાં ધોતી આવું. હાલો હાલો, હું જાઉં હો. બેસતી નહીં, હવે રસોઈ કર નાખજે. હો, હવે હું બા છે તે રસોઈ કરી નાખી. બા તો છોકરાને રાખીએ, તું કર નાખજે રસોઈ. હા, ફટાફટ રસોઈ કરીને જમી લે, પછી આપણે બધા વાડીએ નીકળી જઈએ. હો.